ખગોળશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વિવિધ વ્યવસાયો અને કોમ્પ્યુટર, આ ક્ષેત્રોના અંદર મિત્રો ગણિતનો ઉપયોગ થતો હોય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણ પદ્ધતિ બાળકમાં કેવા ગુણોનો વિકાસ થાય છે? તો ગણિત શિક્ષણ પદ્ધતિથી મિત્રો બાળકોના અંદર કેવા ગુણોનો વિકાસ થાય છે? ચોકસાઈનો ગુણ, એકાગ્રતાનો ગુણ, પ્રત્યાયનનો ગુણ અને ધીરજનો ગુણ. આ બધા ગુણો જે છે મિત્રો એ ગણિત શિક્ષણ પદ્ધતિ દ્વારા બાળકોના અંદર વિકાસ પામતા હોય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણ પદ્ધતિથી બાળકમાં કઈ શક્તિઓ વિકાસ પામે છે? તો ગણિત શિક્ષણ પદ્ધતિથી મિત્રો બાળકોના અંદર નિર્ણય શક્તિ, તર્ક શક્તિ અને અવલોકન શક્તિ, આ બધી શક્તિઓ વિકાસ પામતી હોય છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણથી બાળકોમાં કયા કૌશલ્યોનો વિકાસ થાય છે? તો ગણિત શિક્ષણ પદ્ધતિથી બાળકોના અંદર મિત્રો ગણન, માપન, અંદાજ કાઢવો, સમસ્યા ઉકેલ, આ બધા કૌશલ્યોનો વિકાસ થતો હોય છે. તો જો મિત્રો ગણિતના અંદર પદ્ધતિશાસ્ત્રના અંદર પંદર ગુણના અંદર આ લેવલના ક્વેશ્ચન પૂછાશે અને આ બધા જે ક્વેશ્ચન છે ને મિત્રો એ તમને ખબર છે ડીએલએડ જે ગણિત પદ્ધતિશાસ્ત્રનું પુસ્તક છે ને મિત્રો સરકારી માન્ય, એના અંદરથી બધા પ્રશ્નો બનાવેલા છે, એટલે તમને સો ટકા કામ લાગશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત વિજ્ઞાનના મુખ્ય બે સ્વરૂપો કયા છે? તો ગણિત વિજ્ઞાનના મુખ્ય સ્વરૂપો છે મિત્રો, એક છે મિત્રો સંકલ્પનાત્મક વિજ્ઞાન, બીજું છે મિત્રો કાર્યપ્રણાલીગત વિજ્ઞાન. બરોબર, આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાઇબર્ટ્સ અને લેફેવરના મત મુજબ સંકલનાત્મક જ્ઞાન બે રીતે પ્રાપ્ત કરી શકાય છે. તો કઈ બે રીતે મિત્રો આ જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે? તે જાણીતી માહિતી સાથે સંબંધ બાંધીને અને બીજા નંબરના અંદર મિત્રો જાણીતી માહિતી અને નવી મેળવેલી માહિતીનું જોડાણ કરીને મિત્રો આ જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. એવું કોણ કહે છે મિત્રો? હિબર્ટ્સ અને લેફેવર કહે છે. કોણ? હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યાપન પદ્ધતિ એટલે શું? તો અધ્યાપન પદ્ધતિ એટલે મિત્રો વર્ગખંડમાં વિષય વસ્તુને અસરકારક રીતે રજૂ કરવાની પ્રક્રિયા હોય ને મિત્રો એને એને મિત્રો અધ્યાપન પદ્ધતિ કહેવામાં આવે છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યાપન કાર્ય દરમિયાન શિક્ષક કેન્દ્રમાં રહેવાને બદલે બાળક કેન્દ્રમાં રહેતો હોવો જોઈએ, આ હિમાયત કોણે કરેલી છે? બરોબર, તો પ્રશ્ન જોવા મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષાના અંદર પૂછાઈ શકે કે અધ્યાપન કાર્ય દરમિયાન શિક્ષક કેન્દ્રમાં રહેવાને બદલે બાળ કેન્દ્રમાં રહેવો જોઈએ, આ હિમાયત કોણે કરેલી છે? તો પેસ્ટોલોજી, મોન્ટેસરી, ફ્રોબેલ અને ગાંધીજી, આ ચાર જે ચિંતકો છે ને મિત્રો એમણે મિત્રો કહ્યું છે કે અધ્યાપન કાર્ય દરમિયાન શિક્ષણ કેન્દ્રમાં રહેવાને બદલે બાળ કેન્દ્રમાં રહેવું જોઈએ. બરોબર, કોણે કોણે કીધું છે? પેસ્ટોલોજી, મોન્ટેસરી, ફ્રોબેલ અને ગાંધીજી. બરોબર, અહીંયા થોડું ફ્રોબેલ લખવાના અંદર મિત્રો મિસ્ટેક છે, બરોબર, એટલા માટે સુધારો કરી દેજો.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો ગણિત શિક્ષણની પદ્ધતિઓ છે મિત્રો, એક છે આગમન પદ્ધતિ, બીજી છે નિગમન પદ્ધતિ, ત્રીજી છે પૃથ્થકરણ પદ્ધતિ, ચોથા નંબરની છે મિત્રો સંયોજન પદ્ધતિ, પાંચમા નંબરની છે મિત્રો નિદર્શન પદ્ધતિ, છઠ્ઠા નંબરની છે મિત્રો પ્રયોગ પદ્ધતિ, સાતમા નંબરની છે મિત્રો પ્રકલ્પ પદ્ધતિ અને આઠમા નંબરની છે મિત્રો ઉકેલ પદ્ધતિ. બરોબર, આ બધી પદ્ધતિઓ મિત્રો ગણિત શિક્ષણ પદ્ધતિના અંદર આવે છે અને તમારે પરીક્ષાના અંદર સો ટકા આના અંદર ક્વેશ્ચન હશે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આગમન પદ્ધતિ એટલે શું? તો વિવિધ ઉદાહરણો પરથી સામાન્ય નિયમ તારવવાનો તારવણી કરવાની હોય છે ને મિત્રો, એને આગમન પદ્ધતિ કહેવામાં આવે છે. બરોબર, વિવિધ ઉદાહરણો પરથી સામાન્ય નિયમ તારવવાની પદ્ધતિ. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આગમન પદ્ધતિના સોપાન ગણાવો. તો જો મિત્રો, આના અંદરથી વિધાન સ્વરૂપે પ્રશ્નો બની શકે છે કે આગમન પદ્ધતિના સોપાન જણાવો. તો માહિતી, ઉદાહરણ કે પ્રશ્નોને કોષ્ટક કે અન્ય રીતે રજૂઆત કરવી. બીજું સોપાન આપ્યું છે મિત્રો કે માહિતીનો વિદ્યાર્થી દ્વારા અવલોકન કરાવડાવવું. ત્રીજા નંબરમાં આપ્યું છે કે માહિતીમાંથી સામાન્ય ઘટકો અલગ તારવવા. ચોથા નંબરમાં આપ્યું છે મિત્રો, અલગ તારવેલા ઘટકોના આધારથી સામાન્યકરણ કરવું. હવે ચોથા નંબરમાં આપ્યું છે મિત્રો કે સામાન્યકરણ દ્વારા સામાન્ય નિયમ તારવવો. અને સૌથી નીચે મિત્રો એક સોપાન આપ્યું છે કે તારવેલ નિયમનની પુનઃ ચકાસણી કરવી. તો આ બધા જે છે મિત્રો આગમન પદ્ધતિના સોપાનો છે, જે તમારી પરીક્ષાના અંદર વિધાન સ્વરૂપે આના અંદર ક્વેશ્ચન બનાવી શકાય છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિગમન પદ્ધતિ એટલે શું? યાદ રાખજો મિત્રો, બારમા નંબરનો પ્રશ્ન છે નિગમન પદ્ધતિ એટલે શું? તો સામાન્ય પરથી વિશિષ્ટ પર, એટલે કે સામાન્ય નિયમ પરથી પ્રત્યક્ષ ઉદાહરણ પર જવાનું હોય ને એને મિત્રો આ નિગમન પદ્ધતિ કહેવામાં આવે છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિગમન પદ્ધતિ એ કઈ પદ્ધતિની પૂરક પદ્ધતિ ગણાય છે? તો નિગમન પદ્ધતિ જે છે ને મિત્રો એ આગમન પદ્ધતિની પૂરક પદ્ધતિ ગણાય છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિગમન પદ્ધતિના સોપાનો જણાવો. તો નિગમન પદ્ધતિના સોપાનો મિત્રો નીચે આપેલા છે, વિધાન રૂપે આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે. એક આપ્યું છે મિત્રો વિદ્યાર્થી સમક્ષ સૂત્ર, નિયમ કે સિદ્ધાંતની રજૂઆત. નીચે આપ્યું છે મિત્રો સૂત્રમાં વપરાયેલ સંજ્ઞાઓ, સંકેતોની સમજૂતી. નીચે આપેલું છે મિત્રો વપરાયેલ વિવિધ સંજ્ઞાઓ, સંકેતોની કિંમતો આપેલ પરિસ્થિતિમાંથી અલગ તારવવી. નીચે આપી છે મિત્રો સૂત્રોમાં જરૂરી કિંમતો મૂકવી અને સૌથી નીચે આપી છે મિત્રો અંતિમ પરિણામ મેળવવું. તો આ બધા જે છે ને મિત્રો એ નિગમન પદ્ધતિના સોપાનો કહેવાય છે. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્થકરણ પદ્ધતિ વિશે થોર્નડાઇક શું કહે છે? તો જો મિત્રો આ વિધાન આવા પૂછાઈ શકે છે કે પૃથ્થકરણ પદ્ધતિ વિશે થોર્નડાઇક શું કહે છે? તો all the highest intellectual intellectual performance of mind is analysis. બરોબર, તો આ પદ્ધતિમાં નાના નાના ક્રમબદ્ધ અને તાર્કિક પગલાઓમાં વિચારવું પડે છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉચ્ચારણ પદ્ધતિ એટલે શું? તો ઉચ્ચારણ પદ્ધતિ એટલે મિત્રો, કોઈ પણ પ્રશ્નની અંદર છુપાયેલ રહસ્યનું અનાવરણ કરવાની પદ્ધતિ એટલે પૃથ્થકરણ પદ્ધતિ આને કહેવામાં આવે છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણને કઈ પદ્ધતિમાં અજ્ઞાત તરફથી જ્ઞાત તરફ જવાનું હોય છે? તો પૃથ્થકરણ પદ્ધતિના અંદર મિત્રો, આ ગણિતની એવી પદ્ધતિ છે કે જેના અંદર અજ્ઞાત તરફથી જ્ઞાત તરફ જવાનું હોય છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્થકરણની પૂરક પદ્ધતિ કઈ છે? તો પૃથ્થકરણની મિત્રો પૂરક પદ્ધતિ છે સહયોગીકરણ પદ્ધતિ, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આ લેવલના પ્રશ્નો પૂછાશે, બરોબર? તો પૃથ્થકરણની પૂરક પદ્ધતિ કઈ છે? સહયોગીકરણ પદ્ધતિ. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સહયોગીકરણ પદ્ધતિ એટલે શું? તો સહયોગીકરણ પદ્ધતિ એટલે પદ્ધતિસરનું ગોઠવવું અને ભેગું કરવું મિત્રો, એને સહયોગીકરણ પદ્ધતિ કહેવામાં આવે છે, બરોબર? પદ્ધતિસર પદ્ધતિસરનું ગોઠવવું અને ભેગું કરવું, બરોબર? થોડું ટાઈપિંગ મિસ્ટેક એટલે કરેક્શન કરી લેજો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણની કઈ પદ્ધતિ શિક્ષણ કેન્દ્રીય પદ્ધતિ છે? તો નિદર્શન પદ્ધતિ જે છે મિત્રો, એ ગણિત શિક્ષણની આ પદ્ધતિ છે જે શિક્ષણ જે શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ કહેવાય છે, બરોબર? નિદર્શન પદ્ધતિ. અને આવા પ્રશ્નો મિત્રો તમારી ગણિત પદ્ધતિ શાસ્ત્રના અંદર જોવા મળશે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત એક એવો વિષય છે, અમૂર્ત વિષય છે, બરોબર? ગણિત કેવો વિષય છે મિત્રો? અમૂર્ત વિષય છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણમાં કોયડા ઉકેલની સહજ પ્રવૃત્તિ એટલે? તો જો મિત્રો, ગણિત શિક્ષણમાં કોયડા ઉકેલની સહજ પ્રવૃત્તિ એટલે શું? તો આને મિત્રો પ્રકલ્પ પદ્ધતિ કહેવાય છે. શું કહેવાય છે? પ્રકલ્પ પદ્ધતિ. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્ટીવન્સન્સ, યાદ રાખજો, સ્ટીવન્સન્સ એ પ્રકલ્પ પદ્ધતિ વિશે શું કહ્યું છે? તો કુદરતી પર્યાવરણમાં પાર પાડવામાં આવતા સમસ્યાત્મક કાર્ય તરીકે ઓળખાય છે, બરોબર? કુદરતી પર્યાવરણમાં પાર પાડવામાં આવતા સમસ્યાત્મક કાર્ય તરીકે ઓળખાય છે. સ્ટીવન્સન્સે મિત્રો આ પ્રકલ્પ પદ્ધતિ વિશે આવું કહેલું છે. સમજીએ કે ડૉક્ટર કિલપેટ્રિક જણાવે છે કે પ્રકલ્પ એ બને ત્યાં સુધી કુદરતી પર્યાવરણમાં કરવામાં આવતી સહેતુક અને સહૃદયતાપૂર્વકની પ્રવૃત્તિઓનો એક ઘટક છે, બરોબર? ડૉક્ટર કિલપેટ્રિક મિત્રો આવું જણાવે છે કે કે પ્રકલ્પ એ બને ત્યાં સુધી કુદરતી પર્યાવરણમાં કરવામાં આવતી સહેતુક અને સહૃદયતાપૂર્વકની પ્રવૃત્તિમાંનો એક ઘટક છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ શું છે? તો પ્રકલ્પ પદ્ધતિ મિત્રો પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ છે. મહત્વનો પ્રશ્ન છે, તમારી ટેટ વનના અંદર આવી શકે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોજેક્ટ પદ્ધતિના સોપાન જણાવો. તો પ્રોજેક્ટ પદ્ધતિના મિત્રો સોપાનો આ મુજબ છે, બરોબર? આના અંદરથી વિધાનરૂપે ક્વેશ્ચન બનાવવો હોય તો બની શકે છે. તો યોગ્ય પરિસ્થિતિનું નિર્માણ, પ્રોજેક્ટની પસંદગી કરવી, પ્રોજેક્ટ કાર્યનું આયોજન કરવું, પ્રોજેક્ટનું અમલીકરણ કરવું અને પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવું, બરોબર? આને લાઇનસર યાદ રાખવાના મિત્રો, ગમે તે પૂછાઈ શકે કે પ્રોજેક્ટ પદ્ધતિનું પ્રથમ સોપાન કયું છે, ચોથું સોપાન કયું છે. તો આવા ક્વેશ્ચન મિત્રો તમારી આ ગણિત પદ્ધતિ શાસ્ત્રના અંદર પૂછાઈ શકે છે.
હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ કઈ કઈ છે, બરોબર? જો ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ કઈ કઈ છે તો દ્રઢીકરણ, મૌખિક કાર્ય અને ઉદાહ ઉદાહરણ પ્રયુક્તિ. આ બધી જે છે મિત્રો એ ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ છે, બરોબર? એકવાર ફરીથી જોઈ લો, દ્રઢીકરણ, મૌખિક કાર્ય, ઉદાહરણ પ્રયુક્તિ. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતમાં શીખેલી બાબતોને કાયમી બનાવવા માટેની ઉપયોગી પ્રયુક્તિ કઈ છે? તો દ્રઢીકરણ છે, બરોબર? ગણિતમાં શીખેલી બાબતોને કાયમી બનાવવા માટેની ઉપયોગી પ્રયુક્તિ કઈ છે? તો દ્રઢીકરણ છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્રઢીકરણના પાયાનો સિદ્ધાંત કયો છે? તો દ્રઢીકરણ જે છે મિત્રો એનો પાયાનો સિદ્ધાંત કયો છે? તો યાંત્રિકતા વગર કોઈ એક ગાણિતિક પ્રક્રિયા જુદી જુદી પરિસ્થિતિમાં વખતો વખત કરવી, બરોબર? યાદ રાખી લેજો મિત્રો, યાંત્રિકતા વગર કોઈ એક ગણિતિક પ્રક્રિયા જુદી જુદી પરિસ્થિતિમાં વખતો વખત કરવી, આ દ્રઢીકરણ પાયાનો સિદ્ધાંત છે. ચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતમાં મૌખિક કાર્યથી બાળકોમાં કેવી શક્તિ કેળવાય છે? તો જો મિત્રો, ગણિતના અંદર મૌખિક કાર્ય જે પ્રવૃત્તિ કરવામાં આવે તો બાળકોના અંદર કેવી શક્તિ કેળવાય છે? એકાગ્રતાની શક્તિ કેળવાતી હોય છે, બરોબર? એકાગ્રતાની શક્તિ. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતનું અઘરાપણું શાને આભારી હોય છે? તો ગણિતનું અઘરાપણું જે હોય છે ને મિત્રો એ ભાષાના ભારણને આભારી હોય છે, બરોબર? ભાષાના ભારણને આભારી મિત્રો આ ગણિતનું અઘરાપણું આભારી હોય છે, બરોબર? યાદ રાખી લેજો, આવા ક્વેશ્ચન પૂછાશે તમારી પરીક્ષાના અંદર. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણ પ્રત્યય માટે વપરાતા માધ્યમો કયા કયા છે, બરોબર? તો શિક્ષણ પ્રત્યય માટે વપરાતા માધ્યમો જે છે મિત્રો દ્રશ્ય માધ્યમો, શ્રાવ્ય માધ્યમો અને દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો માધ્યમો મિત્રો આ શિક્ષણ પ્રત્યયન માટે વપરાતા હોય છે, બરોબર? શિક્ષક પ્રત્યય નહીં, શિક્ષણ પ્રત્યય માટે, બરોબર? થોડું ટાઈપિંગ મિસ્ટેક છે એટલે કરેક્શન કરી લેજો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષક જ્યારે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરે ત્યારે કેવી અસરો જોવા મળે છે? તો હકારાત્મક અને નકારાત્મક અસરો જોવા મળે છે, બરોબર? શિક્ષક જ્યારે વર્ગખંડમાં શિક્ષણ ક્યારે શિક્ષણ કાર્ય કરે છે ત્યારે કેવી અસરો જોવા મળે છે? હકારાત્મક અને નકારાત્મક અસરો. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણની અસરકારકતા માટેનું અગત્યનું પરિબળ કયું શું બને છે? તો ભાષા જે છે મિત્રો એ ગણિત શિક્ષણની અસરકારકતા માટેનું અગત્યનું પરિબળ બને છે, બરોબર? શું બને છે? ભાષા બને છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિદર્શન પદ્ધતિ કઈ વાતને સમર્થન કરે છે? તો truth is that which work, યાદ રાખી લેજો, બરોબર? નિદર્શન પદ્ધતિ જે છે ને એ કઈ વાતને મિત્રો સમર્થન કરે છે? Truth is that which works. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમયને સારો બનાવવો, યાદ રાખજો સમયને સારો બનાવવો, થોડું ટાઈપિંગ મિસ્ટેક છે, બરોબર? સમયને સારો બનાવવો કઈ પદ્ધતિમાં થાય છે? તો નિર્દેશન પદ્ધતિના અંદર થાય છે મિત્રો, બરોબર? સમયને સારો બતાવવો.
હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા તરીકે કોણ ઓળખાય છે? તો પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા તરીકે કિલ પેટ્રિક વિલિયમ્સ ઓળખાય છે, બરોબર? કિલ પેટ્રિક વિલિયમ્સ મિત્રો પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા તરીકે ઓળખાય છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આગમન પદ્ધતિમાં કયા શિક્ષણ સૂત્રોનો ઉપયોગ થાય છે? તો આગમન પદ્ધતિના અંદર જુઓ મિત્રો, આ બધા સૂત્રોનો ઉપયોગ થાય છે. વિશિષ્ટ પરથી સામાન્ય તરફ, મૂર્ત પરથી અમૂર્ત તરફ, ઉદાહરણો પરથી નિયમ તરફ, બરોબર? અને આ પરીક્ષાના અંદર પૂછાય એવા છે મિત્રો, બરોબર? એટલે વીડિયો પ્રશ્ન સમજીએ કે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ કઈ કઈ છે? તો શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ મિત્રો બહુ મહત્વનો પ્રશ્ન છે. આના અંદરથી ડાયરેક્ટ ક્વેશ્ચન એવો બની શકે, ત્રણ ચાર પદ્ધતિઓ આપી હોય વિકલ્પના અંદર અને કહેવામાં આવે કે આ વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ કઈ છે, શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ કઈ નથી, તો આવા બધા ક્વેશ્ચન બની શકે છે. એટલે આ બંને પદ્ધતિ લાવી દીધી છે મિત્રો, શિક્ષક કેન્દ્રિત પણ અને વિદ્યાર્થી કેન્દ્રિત પણ. જે જગ્યા પર તમારે નોટ કરવું તો કરી લેજો મિત્રો, એક બે માર્ક્સ આના અંદરથી સો ટકા હશે. તો ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ મિત્રો કે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ કઈ કઈ છે? એક છે મિત્રો નિર્દેશન પદ્ધતિ, વ્યાખ્યાન પદ્ધતિ, આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, પૃથ્થકરણ પદ્ધતિ અને સહયોગીકરણ પદ્ધતિ. આ બધી જે પદ્ધતિઓ છે મિત્રો એ શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ છે, બરોબર? નિર્દેશન પદ્ધતિ, વ્યાખ્યાન પદ્ધતિ, આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, પૃથ્થકરણ પદ્ધતિ અને સહયોગીકરણ પદ્ધતિ. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે આ પણ મિત્રો કે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિઓ કઈ કઈ છે? મિત્રો યાદ રાખી લેજો, નોટ કરી લેજો કે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિઓ છે મિત્રો પ્રોજેક્ટ પદ્ધતિ, પ્રકલ્પ પદ્ધતિ, સમસ્યા ઉકેલ પદ્ધતિ. મિત્રો જો એક વસ્તુ તમને સમજાવી દઉં, પ્રોજેક્ટ પદ્ધતિનું જ બીજું નામ છે મિત્રો પ્રકલ્પ પદ્ધતિ, આટલું યાદ રાખી લેજો, બરોબર? પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ છે પ્રકલ્પ પદ્ધતિ, આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે. અને બીજું છે મિત્રો સમસ્યા ઉકેલ પદ્ધતિ, લેબોરેટરી પદ્ધતિ, તાર્કિક અભિગમ, સંશોધનાત્મક અભિગમ. તો આ બધી જે પદ્ધતિઓ છે ને મિત્રો એ વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિઓ કહેવાય છે મિત્રો, બરોબર? નોટ કરી લેજો, પરીક્ષાના અંદર સો ટકા એક ગુણના અંદર તમને પૂછાશે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતના વર્ગમાં વાતચીતનો અર્થ શું થાય છે? તો ગણિતના વર્ગના અંદર વાતચીતનો અર્થ થાય છે મિત્રો ગાણિતિક વિચારસરણીને ગોઠવવી ગોઠવવી એકત્રિત ગોઠવવી એકીકૃત કરવી અને વ્યક્ત કરવી. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતમાં મૂલ્યાંકન માટે શિક્ષકે શાનો ઉપયોગ કરવો જોઈએ? તો ગણિતમાં મૂલ્યાંકન માટે શિક્ષકે શાનો ઉપયોગ કરવો જોઈએ? નિબંધ પ્રકારના પ્રશ્નોનો ઉપયોગ કરવો જોઈએ, મૌખિક પરીક્ષણનો ઉપયોગ કરવો જોઈએ, ઉદ્દેશ પ્રકારના પ્રશ્નોનો પણ ઉપયોગ કરવો જોઈએ, બરોબર? હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતમાં શીખવાના પરિણામોમાં કયા પરિણામો વિકાસ થયા છે? તો જો મિત્રો ગણિતમાં શીખવાના પરિણામોમાં કયા પરિણામો વિકસિત થયા છે? તો બાળકો દ્વારા પ્રાપ્ત કરવા માટેની વર્ગ વર્ગ ક્ષમતાઓ અને કૌશલ્યોને વ્યાખ્યાયિત કરવા, બરોબર? યાદ રાખી લેજો, ગણિતના અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે કે ગણિતમાં શીખવા શીખવાના પરિણામોમાં કયા પરિણામો વિકસિત થયા છે? તો બાળકો દ્વારા પ્રાપ્ત કરવા માટેની વર્ગ ક્ષમતાઓ અને કૌશલ્યોને વ્યાખ્યાયિત કરવા.
હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણ માટે અત્યંત ઉપયોગી પદ્ધતિ કઈ છે? તો આગમન પદ્ધતિ જે છે મિત્રો, એ ગણિત શિક્ષણ માટે અત્યંત ઉપયોગી પદ્ધતિ કહેવાય છે, બરોબર, આગમન પદ્ધતિ. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતમાં સરવાળો એ કેવી સંકલ્પના છે? તો ગણિતના અંદર સરવાળો એ છે મિત્રો અમૂર્ત સંકલ્પના છે. કેવી સંકલ્પના છે? અમૂર્ત સંકલ્પના. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતની શરૂઆત શેનાથી થાય છે? તો ગણિતની શરૂઆત જે છે મિત્રો એ સંખ્યા જ્ઞાનથી થાય છે. શેનાથી થાય છે? સંખ્યા જ્ઞાનથી. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેના મતે જ્ઞાનના બે સ્વરૂપો જણાવો. તો પિયાજેના મતે મિત્રો જ્ઞાનના બે સ્વરૂપે જો બે સ્વરૂપો છે મિત્રો, ક્રિયાત્મક જ્ઞાન અને હકીકતલક્ષી જ્ઞાન. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જેરોમ જેરોમ એસ બ્રુનર વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કઈ ત્રણ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા ઉપર ભાર મૂકેલો છે? તો મૂર્ત સામગ્રી, અર્ધમૂર્ત સામગ્રી અને અમૂર્ત સામગ્રી. આ ત્રણ પ્રકારની મિત્રો સામગ્રી ઉપર ભાર મૂકવાનું કીધું છે મિત્રો જેરોમ એસ બ્રુનરે, બરોબર. આ વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે આ ત્રણ પ્રકારની સામગ્રી ઉપર વધુ ભાર મૂકવો જોઈએ: મૂર્ત સામગ્રી, અર્ધમૂર્ત સામગ્રી અને અમૂર્ત સામગ્રી. ડેવિડ પોલ આસુબેલ માપદંડોનો ઉપયોગ કરી અધ્યયનનો ચાર અધ્યયનનો ચાર પ્રકારમાં વર્ગીકૃત કરી છે. કયા ચાર પ્રકારના અંદર કર્યું છે મિત્રો? ગ્રહણશીલ અધ્યયન, શોધ અધ્યયન, અર્થપૂર્ણ અધ્યયન અને ગોખણીય અધ્યયન. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આના અંદર ક્વેશ્ચન હોઈ શકે છે. હવે સાહીઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? વિદ્યાર્થીઓમાં તાર્કિક અને વિશ્લેષણાત્મક વિચારસરણીનો વિકાસ કરવો મિત્રો એ ગણિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ કહેવાય છે, બરોબર. વિદ્યાર્થીઓમાં તાર્કિક અને વિશ્લેષણાત્મક વિચારસરણીનો વિકાસ કરવો. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આગમન પદ્ધતિ માટે કયું વિધાન સાચું છે? તો વિશિષ્ટ ઉદાહરણ પરથી સૂત્રો તારવવા શીખવાડવું, બરોબર. આગમન પદ્ધતિનું વિધાન સાચું છે, વિશિષ્ટ ઉદાહરણ પરથી સૂત્રો તારવવાનું શીખવાડવું. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણમાં પ્રયોગ પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ ક્યારે થાય છે? તો જો મિત્રો, ગણિત શિક્ષણ પદ્ધતિના અંદર પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ ક્યારે થાય છે? તો વિદ્યાર્થીઓને પ્રયોગ દ્વારા ગાણિતિક પરિભાષાની સમજણ આપવી હોય ને ત્યારે મિત્રો આ ગણિત શિક્ષણમાં પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ થાય છે, બરોબર. વિદ્યાર્થીઓને પ્રયોગ દ્વારા ગાણિતિક પરિભાષાની સમજણ આપવી હોય ત્યારે. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે એક સમસ્યા હલ કરવાનું પ્રથમ પગલું શું હોવું જોઈએ? તો સમસ્યાને સમજવી અને શું પૂછવામાં આવ્યું છે તે જાણવું. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગણિતના પાઠ્યપુસ્તક કયા પ્રકારના પાનાની કયા પ્રકારના પાનાની કિનારાનો માપપટ્ટી તરીકે માપપટ્ટી તરીકે ઉપયોગ કરવા માટે જણાવવામાં આવેલું છે? તો દુનિયા જોવાનો રસ્તો, બરોબર. આ એક એકમના અંદર આ બાબત સમજાવવામાં આવેલી છે. હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓ ચોકસાઈથી ત્રિકોણની રચના કરે આ વિશિષ્ટ હેતુ કયા સામાન્ય હેતુનો છે? તો જો મિત્રો કૌશલ્યનો છે, બરોબર.
વિદ્યાર્થીઓને ચોક્કસથી ત્રિકોણની રચના કરી આ વિશિષ્ટ હેતુ કયા સામાન્ય હેતુનો છે? તો કૌશલ્ય હેતુનો છે. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધોરણ સુધીમાં તમામ વિદ્યાર્થીઓ પાયાના ગણન કૌશલ્ય હાંસલ કરે છે? તો ધોરણ ત્રણ સુધીના અંદર મિત્રો તમને ખબર છે તમામ વિદ્યાર્થીઓ પાયાના ગણન કૌશલ્ય હાંસલ કરે છે ધોરણ ત્રણ સુધીમાં. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચમાં વિદ્યાર્થી ગણિત વિષયમાં કેટલી સંખ્યા સુધીમાં સરવાળા બાદબાકી કરે છે? તો કરોડ સુધીની સંખ્યામાં. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતની ચાર મૂળભૂત ક્રિયાઓ જણાવો. તો સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત કેવો વિષય છે? તો ગણિત જે છે ને મિત્રો તર્કબદ્ધ અને ક્રમબદ્ધ અને સાતત્યપૂર્ણ વિષય છે. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગણિતના શિક્ષકે ગણિતનો ખોટો ભય દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો અસરકારક રીતે રસપૂર્વક અધ્યયન અનુભવો પૂરા પાડવાનું આયોજન કરવું જોઈએ. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિબોનાકી શ્રેણીની શરૂઆત કઈ સંખ્યાઓથી થાય છે? તો જીરો અને એકથી થાય છે મિત્રો. આ ફિબોનાકી શ્રેણી આ ફિબોનાકી શ્રેણીની શરૂઆત બરોબર કઈ સંખ્યાઓથી થાય છે? જીરો અને એક સંખ્યાથી શરૂ થાય છે. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિબોનાકી શ્રેણીના શ્રેણીમાં આગળની સંખ્યા કેવી રીતે મળે છે? તો પહેલાંની બે સંખ્યાઓના સરવાળાથી મળતી હોય છે. હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જો ત્રિકોણનો એક ખૂણો ગુરુ હોય તો બાકીના બે ખૂણા કેવા હોય? તો લઘુકોણ કહેવાય. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉદાહરણો આપીને નિયમ પ્રસ્થાપિત કરવો અને ત્યારબાદ તેના તેવા બીજા ઉદાહરણો આપવા તે ગણિત શિક્ષણની કઈ પદ્ધતિ કહેવાય છે? તો આગમન નિગમન પદ્ધતિ આને કહેવામાં આવે છે. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આગમન પદ્ધતિ કોણે આપી? તો એરિસ્ટોટલે આપી છે મિત્રો આગમન પદ્ધતિ. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિગમન પદ્ધતિ કોણે આપી? તો પ્લેટોએ આપી છે મિત્રો આ નિગમન પદ્ધતિ. હવે તમને ખબર છે મિત્રો કે આ ગણિતની પદ્ધતિશાસ્ત્રના આ પ્રશ્નો છે મિત્રો, અને અમુક મિત્રો આપણે ફરીથી રિપીટ કર્યા છે મિત્રો પ્રશ્નો જે પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે એટલા માટે રિપીટ કર્યા છે, બરોબર. વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેજો. તો સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાઠ આયોજનનું સૌથી છેલ્લું સોપાન કયું છે? તો સ્વાધ્યાય જે છે મિત્રો એ પાઠ આયોજનનું સૌથી છેલ્લું સોપાન છે, બરોબર, સ્વાધ્યાય. તો જો મિત્રો આ ગણિત શિક્ષણ પદ્ધતિ માટે મિત્રો આ સિત્તોતેર પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ